શ્રી સ્વામિનારાયણ મંદિર, વડોદરા ખાતે શ્રી રામાનંદ સ્વામીની બસો છ્યાસીમી પ્રાગટ્ય જયંતિ. શ્રી રામાનંદ સ્વામીનું પ્રાગટ્ય સંવત સત્તરસો પંચાણુંના શ્રાવણ વદ આઠમના રોજ અયોધ્યામાં થયું હતું. તેઓ બ્રાહ્મણ કુળમાં પ્રગટ્યા હતા. તેમના પિતાશ્રીનું નામ અજય વિપ્ર અને માતાનું નામ સુમતી હતું. તેઓનું બાળપણનું નામ રામ શર્મા હતું. નાની ઉંમરમાં સંસારના બંધન તોડીને તેઓ ગૃહ ત્યાગ કરી સૌરાષ્ટ્રમાં જૂનાગઢમાં આવ્યા અને ત્યાં શ્રી આત્માનંદ સ્વામી પાસેથી દીક્ષા લઈ રામાનંદ સ્વામી નામ ધારણ કર્યું. શ્રી રામાનંદ સ્વામી સાથે એક વર્ષ પાંચ માસ સોળ દિવસ રહ્યા હતા તથા આ લોકમાં ત્રેસઠ વર્ષ ચાર માસ અને પાંચ દિવસ રહી અનેક મુમુક્ષોને ભગવાન ઓળખાવ્યા. અનેક મુમુક્ષોમાં સદાચાર, શીલ, સંસ્કાર, ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિના બીજ વાવ્યા અને ત્યાર પછી એ બીજ શ્રી સ્વામિનારાયણ ભગવાનના પોષણી કરીને વટવૃક્ષ બન્યા. જન્માષ્ટમી પર્વ શ્રી સ્વામિનારાયણ ભગવાનના ગુરુ શ્રી રામાનંદ સ્વામીની બસો છ્યાસીમી પ્રાગટ્ય જયંતિ આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂર્વ મહંત શ્રી હરિકેશવદાસજી સ્વામી, મહંત શ્રી સનાતન સ્વરૂપદાસજી સ્વામી તથા શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામીના સાનિધ્યમાં તેમજ મોટી સંખ્યામાં હરિભક્તોની ઉપસ્થિતિમાં ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે હરિકૃષ્ણ મહારાજ સમક્ષ વિવિધ મીઠાઈઓનું અન્નકૂટ ધરાવી પારણિયામાં ઝુલાવીને ઉત્સવ કરાવવામાં આવ્યો હતો.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર, વડોદરા, શ્રી મુક્તજીવન સ્વામી બાપા માર્ગ, હરણી રોડ ઉપર આવેલું શ્રી સ્વામિનારાયણ મંદિર, તેમાં આજે શ્રી રામાનંદ સ્વામીની બસો ને છ્યાસીમી પ્રાગટ્ય જયંતિ પણ ઉજવવામાં આવી હતી. સાથે સાથે જન્માષ્ટ જન્માષ્ટમીનો ઉત્સવ પણ ઉજવવામાં આવ્યો હતો, જેમાં અનેક હરિભક્તોએ લાભ લીધો હતો. જેમાં ઉત્સવ, ધૂન, કીર્તનો પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યો હતો અને તેમાં પંચાજીરીનો પ્રસાદ પણ સૌને આપવામાં આવ્યો હતો અને ધામધૂમથી જન્માષ્ટમીનો મહોત્સવ ઉજવ્યો હતો. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ. સાધુ શ્રી સનાતન સ્વરૂપદાસજી, ગુરુ શ્રી મુક્તજીવન સ્વામી બાપા.